નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં સર્કિટ હાઉસ ખાતે પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. વડોદરામાં સર્કિટ હાઉસ ખાતે પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ પ્રેસ કોન્ફરન્સ યોજી હતી, જેમાં રાહુલ ગાંધીના ગુજરાત પ્રવાસ અંગે પ્રદેશ કોંગ્રેસની પત્રકાર પરિષદ યોજાઈ હતી. ત્યારે આગામી 26 તારીખે રાહુલ ગાંધી એક દિવસના ગુજરાત પ્રવાસે છે, ત્યારે તારીખ 26, 27 અને 28 તારીખે આણંદના નિજાનંદ ફાર્મ ખાતે કોંગ્રેસની શિબિર યોજાશે, જેમાં રાહુલ ગાંધી 26મીની સવારે વડોદરા એરપોર્ટથી આણંદ પહોંચશે. સાથે જ શિબિરમાં રાહુલ ગાંધી કોંગ્રેસ કાર્યકરોને માર્ગદર્શન આપશે.
સંગઠન સૃજન અભિયાન આખા ગુજરાતમાંથી શરૂ થયું ને આખા દેશમાં 2025નું વર્ષ ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીએ સંગઠન વર્ષ તરીકે ઉજવવાનું નક્કી કર્યું અને એના જ ભાગ સ્વરૂપ આખા દેશમાં કોંગ્રેસના સંગઠનની સમીક્ષા થઈ રહી છે. જ્યાં પણ સુધાર કરવાનો હોય સુધાર થઈ રહ્યો છે, નવા લોકોને તક મળી રહી છે અને એટલા જ માટે ગુજરાતમાં આ 3 દિવસની જે તાલીમ શિબિર છે એ આવતા 2.5 વર્ષનો ગુજરાત કોંગ્રેસનો રોડમેપ નક્કી કરવાની છે. પહેલો પડાવ છે 6 મહિના પછી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, કોર્પોરેશન, નગરપાલિકાઓની ચૂંટણી. એટલે આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ પહેલાં કોંગ્રેસનું સંગઠન બૂથથી લઈને પ્રદેશ સુધી મજબૂત બનાવવાનું છે. આજે ગુજરાતમાં અનેક પ્રશ્નો છે. એ યુવાનો બેરોજગાર છે, ખેડૂતો પરેશાન છે, મહિલાઓ પર અત્યાચાર થાય છે, નાના વેપારીઓ પરેશાન છે, લોકોને સામાજિક ન્યાયમાં ભેદભાવને અન્યાય થાય છે. દરેક જગ્યાએ યુવાનો રોજગારથી લઈને અલગ અલગ મુદ્દે આંદોલનો થઈ રહ્યા છે. ભ્રષ્ટાચાર ચારે તરફ છે. જેમ પુલ તૂટે છે, લોકો મરી રહ્યા છે, એટલે લોકોનો સરકાર પરનો જે વિશ્વાસ છે આજે સંપૂર્ણ તૂટી ગયો છે. અને એવા સંજોગોમાં એ પ્રજાના પ્રશ્નોને લઈ અને આવનારા દિવસોમાં રસ્તા પર ઉતરીને લડાઈ લડવા માટેનું પણ આયોજન, એના સમયબદ્ધ કાર્યક્રમો, આખી તૈયારી ચર્ચા રૂપે આ 3 દિવસની અમે તાલીમ શિબિરમાં કરવાના છે. અને 1 ઓગસ્ટથી શરૂઆત કરી અને સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ હોય કે લોકોના પ્રશ્નો મુદ્દેની લડાઈ હોય, બધા જ કાર્યક્રમો સાથે તમારી માધ્યમથી લોકો વચ્ચે જઈશું, લોકોના આશીર્વાદ મેળવીશું અને લોકોને સાથે રાખીને એમની લડાઈ લડીશું. ગુજરાતમાં ભય, ભૂખ અને ભ્રષ્ટાચારનું જે શાસન ચાલે છે, જે કમિશનનું શાસન ચાલે છે, જે અધિકારી રાજ ચાલે છે, ત્યારે બધા જ લોકો ત્રસ્ત છે. એ લોકોનો અવાજ બનવાનું કામ, એમની લડાઈ લડવાનું કામ કોંગ્રેસનો કાર્યકર આવનારા દિવસમાં કરશે. અને મને 100% વિશ્વાસ છે કે અમે સંકલ્પ દિવસના રોજ જે જે સંકલ્પો ગુજરાતની જનતા માટે, ગુજરાત માટે વ્યક્ત કર્યા છે, એ સંકલ્પોને લઈને આવનારા આખા 2.5 વર્ષના સમયમાં અમે લોકોની વચ્ચે લડવાના છે અને લોકોના આશીર્વાદ મેળવવાના. આખો અમારો રોડમેપ અમે તમને 3 દિવસની તાલીમ શિબિર પછી તમારા જ માધ્યમથી ગુજરાત અને દેશની જનતા સમક્ષ મૂકીશું. કાર્યક્રમો કેવા હશે, સંગઠનનું નવસર્જન કેવી રીતે કરીશું, આગામી સમયના બધા જ પ્રોગ્રામ, પાર્ટીનું, સંગઠનનું, લોકો વચ્ચેના કાર્યક્રમો, એ બધી જ માહિતી 28 તારીખે 3 દિવસની શિબિર પછી અમે રોડમેપ જાહેર કરીશું.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.